Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક. જો તમારા ઘરનું લાઇટ બિલ બાકી છે તો તમારી સાથે scam થઈ શકે છે અને એ પણ હજારો રૂપિયાનો. જી હા, હવે તમને થાય કે ભાઈ આ કેવી વાતો કરી છે કે લાઇટ બિલ બાકી છે અને scam થાય, તો ભાઈ આ સાચી વાત છે, કારણ કે અત્યારે ઇલેક્ટ્રિસિટી બિલ નામનો એક scam ચાલી રહ્યો છે. આ કઈ રીતે થાય છે, કઈ રીતે આનાથી બચવાનું છે, એની ડિટેલ ઇન્ફોર્મેશન આપું એ પહેલાં હું તમને થોડી ઇન્ફોર્મેશન આપું અબાઉટ scam, કારણ કે અત્યારે જ્યાં જુઓ ત્યાં ભાઈ scam, ફ્રોડ આવું જ ચાલી રહ્યું છે. કોઈની સાથે વોટ્સએપ થ્રુ scam થઈ રહ્યા છે, કોઈને કોલ આવે છે અને એમાં એના ફોનનું ડેટા લીક થઈ જાય છે. આ બધું થઈ રહ્યું છે અને ખાસ કરીને આપણા ફેમિલી મેમ્બર છે, ટેક ગીક નથી. આપણે તો આખો દિવસ સ્માર્ટફોનમાં યુટ્યુબ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામના વિડીયો જોતા હોય એટલે આપણને તો ખબર હોય કે ભાઈ scam કઈ રીતે થઈ રહ્યા છે, પરંતુ આપણા ફેમિલી મેમ્બર્સ હોય, આપણા ફાધર હોય, આપણા મધર હોય, એ આટલો સ્માર્ટફોન યુઝ ના કરતા હોય અને ખાસ કરીને એની સાથે આવા electricity bill scam થાય છે. તો આ કઈ રીતે થાય છે, કઈ રીતે આનાથી બચવાનું છે, એની ડિટેલ ઇન્ફોર્મેશન કહેવાનો છું. અને આ scam ના વધતા પ્રમાણના કારણે અમે ડિસાઇડ કર્યું છે કે જેટલા પણ scam બને છે એના અવેરનેસના વિડીયો હવે આ ચેનલ ઉપર અમે લાવતા રહીશું. એટલે scam ની એક સિરીઝ છે એના ઉપર ડેડિકેટેડ વિડીયોઝ ચેનલ પર આવતા રહેશે. એટલા માટે જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાતી ભાષામાં આટલા હાઈ ક્વોલિટી કન્ટેન્ટ બનાવવા અને એ પણ અવેરનેસ માટે એ અમુક ઓછા લોકો જ કરે છે. એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમને પણ મોટિવેશન મળતું રહે અને નોટિફિકેશન બેલને ઓન પણ કરી દેજો. હવે વાત કરીએ ઇલેક્ટ્રિસિટી બિલ scam ની. આ scam રિસેન્ટલી મારા ફ્રેન્ડ સાથે સાથે થતો રહી ગયો, એટલા માટે મને આ scam ની ખબર પડી. સો હવે ડિટેલમાં વાત કરું કે કઈ રીતે આ scam થાય છે. સો મારા ફ્રેન્ડને કોલ આવે છે અને એ સ્કેમર હોય છે, પરંતુ સ્કેમર એવી રીતે વાત કરે છે કે એ ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટમાંથી કોઈ પર્સન હોય. એટલે એ સ્કેમરે મારા ફ્રેન્ડને ફોન કર્યો અને કહ્યું કે ભાઈ તમારા ઘરનું લાઇટ બિલ બાકી છે. એટલે મારા ફ્રેન્ડે કહ્યું હા, અને મારા ફ્રેન્ડ છે મેરિડ છે એટલે એના નામે ઘરનું મીટર હતું એટલે એને કોલ આવ્યો, બાકી આપણે જેવા લોકોને તો નથી આવતા હોતા. એટલા માટે મેં શરૂઆતમાં જ કહ્યું હતું કે આ વિડીયો તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરી દેજો, કારણ કે આપણા ફાધર અને મધર આ વસ્તુથી અવેર રહેવા જોઈએ. હવે વાત કરીએ scam. સો મારા ફ્રેન્ડને કોલ આવ્યો કે ભાઈ તમારા ઘરનું લાઇટ બિલ બાકી છે. એટલે મારા ફ્રેન્ડે કહ્યું હા. તો એણે કહ્યું, એટલે કે સ્કેમર છે જે ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટમાંથી કોઈ પર્સન છે એવી રીતે વાત કરતો હતો. તેમણે કહ્યું કે અમે તમને વોટ્સએપમાં એક લિંક મોકલીએ છીએ, એના ઉપર ક્લિક કરી તમે પેમેન્ટ કરી દો તમારું જેટલું પણ બિલ છે એ. સો મારા ફ્રેન્ડે કહ્યું કે એટલા પૈસા તો હાલમાં નથી. તો એ સ્કેમરે એવી રીતે વાત કરી કે તો કંઈ વાંધો નહીં, તમે જેટલા પણ એડવાન્સમાં થોડું પેમેન્ટ કરશો તો પણ ચાલશે, પરંતુ કંઈક પેમેન્ટ કરો, અધરવાઇઝ તમારા ઘરની જે ઇલેક્ટ્રિસિટી છે એ કટ થઈ જશે. એટલે મારા ફ્રેન્ડે તો ત્યારે કહ્યું કે હા વાંધો નહીં, ચાલો હું હમણાં થોડી વારમાં પેમેન્ટ કરી દઉં છું. પરંતુ મારા ફ્રેન્ડને ડાઉટ ગયો કે ભાઈ આ થોડું કંઈક લોચાવાળું છે, એટલે એણે મને એ લિંક મોકલી અને મેં એ લિંક ચેક કરી તો એ સસ્પિશિયસ લિંક હતી અને ઓરિજિનલ લિંક નહોતી. એટલા માટે મેં એને કહ્યું કે ભાઈ આમાં હવે કાંઈ પેમેન્ટ ના કરતો ને લિંક ઓપન પણ ના કરતો. પરંતુ હવે વાત આવે છે કે આ લિંક પર જો એણે ક્લિક કર્યું હોત અને પેમેન્ટ કરી દીધું હોત તો તો કશું ન થાત, એના જેટલા પણ પૈસા હતા એ બધા કટ થઈ જાત. ઇલેક્ટ્રિસિટી કટ થાય કે નહીં એ તો બીજા નંબરની વાત છે, પરંતુ એક તો પૈસા પણ કટ થાત અને બીજું જો એ લિંકમાં સ્પાયવેર અથવા તો માલવેર હોત તો એ એના ફોનની અંદર આવી જાય અને એના પર્સનલ ડેટા લીક થવાના પણ ચાન્સીસ ત્યાં હતા. એટલા માટે જો તમારી સાથે આ scam ન થાય અને કઈ રીતે આ scam થી અવેર રહેવાનું છે એની તમને ઇન્ફોર્મેશન આપું તો જ્યારે પણ તમારા ફાધર અથવા તો મધરના ફોનમાં આવો કોઈ કોલ આવે છે તો એને સૌથી પહેલાં આવી કોઈ પણ લિંક ઉપર ક્લિક નથી કરવાનું. અને જો ઘરનું લાઇટ બિલ હકીકતમાં બાકી હોય તો ભાઈ ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટમાં જવાનું છે અને પૂછવાનું છે કે ભાઈ મારે આવો કોલ આવ્યો હતો તો હવે મારે શું કરવાનું છે, અને એ લોકો એમ કહે કે બિલ પેમેન્ટ કરવાનું છે તો એ લિંક ઉપર જઈને બિલ પેમેન્ટ નથી કરવાનું, કાં તો તમારે ત્યાં કેશમાં જ બિલ પેમેન્ટ કરી દેવાનું છે. અધરવાઇઝ જો તમારે ડિજિટલી પેમેન્ટ કરવું હોય તો ગૂગલ પે, ફોનપે, પેટીએમ જેવા યુપીઆઈ એપ્લિકેશનની અંદર આવો ઓપ્શન આવે છે જેના થ્રુ તમે ઇલેક્ટ્રિસિટી બિલ પેમેન્ટ કરી શકો છો. માટે આવી અનઓથોરાઇઝ પર્સન અથવા તો અનનોન નંબરમાંથી આવેલી લિંક ઉપર ક્લિક કરી ક્યારે પણ કોઈ પણ બિલ પેમેન્ટ ના કરવા. આનાથી એક તો પૈસા પણ કટ થાય છે અને ઉપરથી સ્પાયવેર અને માલવેર જો તમારા સ્માર્ટફોનની અંદર એડ થઈ ગયો તો તમારા પર્સનલ ડેટા પણ લીક થઈ શકે છે. તો આવી રીતે તે electricity bill scam થઈ રહ્યો છે, જેના કારણે ઘણા લોકોના પૈસા તો ઓલરેડી જતા રહ્યા છે, પરંતુ તમારા પૈસા ના જાય, તમારા ફેમિલીના પૈસા નહીં જાય અથવા તો તમારા ફ્રેન્ડ સર્કલના કોઈના પૈસા ના જાય અથવા તો એની સાથે scam ના થાય, એટલા માટે આ વિડીયો તમારા ફેમિલી ગ્રુપ્સમાં, તમારા ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરી દો, કારણ કે આનાથી એની એ બેનિફિટ થશે કે એની સાથે આ scam નહીં થાય અને અમને એ બેનિફિટ થશે કે ભાઈ વધુ લોકો જોવે છે તો અમને પણ મોટિવેશન મળે કે આવા scam રિલેટેડ વિડીયો વધુને વધુ બનાવતા રહીએ. માટે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરતા જજો અને કમેન્ટમાં જણાવતા જજો કે તમારી સાથે આવો કોઈ scam થયો છે કે નહીં, એક્સ વાય ઝેડ કોઈ પણ scam હોય અથવા તો ફ્રોડ હોય. અને જો તમારે અમને પ્રાઇવેટલી મેસેજ કરવો હોય કે તમારી સાથે શું ફ્રોડ થયો છે તો અહીંયા જે ઈમેલ આઈડી છે ત્યાં તમે પ્રૂફ સાથે અમને મેલ કરો કે તમારી સાથે કયા કયા scam થયા છે, કયા કયા ફ્રોડ થયા છે, તો એના અવેરનેસ માટે અમે યુટ્યુબમાં વિડીયો બનાવી શકીએ. બાકી હજુ એકવાર રિમાઇન્ડર આપું છું, વિડીયો શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.